આર.ટી.ઓ હિંમતનગર ખાતે રોડ સેફ્ટી માસ 2026નું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આરટીઓ શ્રી જે કે પટેલ સાહેબ તેમજ કચેરીના અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. આરટીઓ શ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરી રોડ સેફ્ટી માસ 2026ને ઔપચારિક રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો. રોડ સેફ્ટી માસ દરમિયાન માર્ગ સલામતી અંગે જનજાગૃતિ ફેલાવવાના હેતુથી આરટીઓ હિંમતનગરની ટીમ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેમાં સ્કૂલ, કોલેજ તેમજ જાહેર સ્થળોએ ટ્રાફિક નિયમનું પાલન, હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ, ઓવર સ્પીડિંગ અને ડ્રંક ડ્રાઇવિંગથી થનાર જોખમ અંગે માર્ગદર્શન આપવામાં આવશે. આ સમગ્ર માસ દરમિયાન યોજાનાર કાર્યક્રમો દ્વારા નાગરિકોમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ વધે અને અકસ્માતોની સંખ્યામાં ઘટાડામાં સહકાર મળે તે મુખ્ય ઉદ્દેશ રાખવામાં આવ્યો છે. રિપોર્ટર ઇમરાન શેખ, બ્યુરો ચીફ, સાબરકાંઠા.
તમામ આઈએમવીશ્રીઓ, એઆઈએમવીશ્રીઓ, ક્લાર્ક મિત્રો તેમજ કચેરીમાં વિવિધ કામ અર્થે પધારેલ મોટરિંગ પબ્લિકનું આજે રોડ સેફ્ટી સપ્તાહ, રોડ સેફ્ટી માસના ઉદ્ઘાટન પ્રસંગે હું સ્વાગત કરું છું. રોડ સેફ્ટી માસ એ મોર્થ દ્વારા દર વર્ષે 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી ઉજવવામાં આવે છે. એમાં વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ ઉજવવાનો મૂળ હેતુ શું છે? તો ભારત દેશમાં દર વર્ષે 1,80,000ની આસપાસ લોકો માત્ર રોડ અકસ્માતમાં મૃત્યુ પામે છે અને એ આંકડો કોઈ ગંભીર બીમારીથી જે મૃત્યુ પામે છે એના બીજા બધા કરતાં ખૂબ વધારે છે. વિકસિત દેશોની વાત કરીએ તો ત્યાં વાહનોની સંખ્યા આપણાથી વધારે છે, પણ એક્સિડન્ટ અને આ ફેટલ જે એક્સિડન્ટ થાય છે એની મૃત્યુની સંખ્યા ખૂબ ઓછી છે. એટલે આપણા દેશમાં આની ગંભીરતા લઈ રોડ સેફ્ટીનો અવેરનેસ આવે, લોકો જાગૃત થાય એ માટે આ માસની ઉજવણી કરવામાં આવે છે. આ માસ દરમિયાન વિવિધ કાર્યક્રમ આરટીઓ કચેરી, પોલીસ વિભાગ દ્વારા તેમજ ઇમરજન્સી કેર, આરોગ્ય વિભાગ, એજ્યુકેશન, બાળકોને અવેર કરવા, જે ભવિષ્યના નાગરિકો છે, ટ્રાફિકના નિયમોનું પાલન થાય, બાળપણથી જ શીખે અને ભવિષ્યમાં દેશના એક જિમ્મેદાર નાગરિક બને એ માટે આ માસ ઉજવવામાં આવતો હોય છે. રોડ એક્સિડન્ટની વાત કરીએ તો જ્યારે રોડ એક્સિડન્ટમાં કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો એક પરિવાર પોતાનું સ્વજન ગુમાવતો હોય છે. આજે મેં 1,80,000નો આંકડો કીધો, એમાંથી 35થી 40% લોકો 25થી 40 વર્ષના હોય છે, એટલે ખૂબ યંગ માણસ હોય છે, એ કામ કરવાની ક્ષમતા ધરાવતા હોય છે. એક પરિવાર માટે એક મોભો હોય છે. જ્યારે એમનું મૃત્યુ થાય ત્યારે આખી ફેમિલી, જે એમનો પરિવાર હોય એ નિરાધાર થઈ જતો હોય છે. દેશ પોતાનો એક જિમ્મેદાર નાગરિક ગુમાવતો હોય છે. એટલે ખૂબ ગંભીરતાથી આ રોડ એક્સિડન્ટમાં અવેરનેસ આવે, લોકો જાગૃત થાય ટ્રાફિક નિયમોના પ્રત્યે, એટલા માટે આપણે ઉજવતા આવીએ છીએ. રોડ સેફ્ટીની બીજી વાત કરું તો મુખ્યત્વે ચાર ઈ છે. એમાં એન્જિનિયરિંગ છે, એમાં R&B department, urban development department બધા ભેગા થઈને બ્લેક સ્પોટ જે હોય છે, વારંવાર અકસ્માતો થતા હોય છે, એનું આઈડેન્ટિફિકેશન થતું હોય છે, એમાં સુધારા વધારા રેક્ટિફિકેશન થતું હોય છે.
એજ્યુકેશનની અંદર ડીઈઓ સાથે મળીને વિવિધ કચેરીઓમાં, વિવિધ સ્કૂલોમાં અવેરનેસના પ્રોગ્રામો થતા હોય છે. ઇમરજન્સી કેરમાં ગોલ્ડન અવરમાં જે માર્ગ અકસ્માત પીડિત છે એને સારવાર મળી રહે એના માટે રાહવીર સ્કીમ છે. ગોલ્ડન અવરમાં એક્સિડન્ટ થાય અને ગોલ્ડન અવરમાં કોઈ વ્યક્તિને, ઈજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડે તો એની બચવાની શક્યતા ખૂબ વધારે હોય છે. તો એમાં જે મદદ કરે એને સરકારશ્રી તરફથી 25,000નું ઇનામની રાશિ આપવામાં આવતી હોય છે. તો આ બધી યોજનાઓ આપણે આપણા થકી આપણા પરિવારજનો, આપણા મિત્રો, આપણા બાળકો, એ બધાને આપણે અત્યારથી જ આ બધી સમજ પાડીશું અને ભવિષ્યના એક જિમ્મેદાર નાગરિક બનાવીશું તો ચોક્કસથી રોડ અકસ્માતમાં ઘટાડો આવશે અને આ માટે જ આ મંથની ઉજવણી કરવામાં આવતી હોય છે. જેથી હું આપ સૌને વિનંતી કરું છું કે આ જે રોડ સેફ્ટી માસ છે એની ઉજવણી માત્ર એક મહિના પૂરતું નહીં, પણ આની જાગૃતિ આખા વર્ષ પૂરતી આપણે ફેલાવતા રહીએ અને ખૂબ સારું કામ કરીએ. આમાં એક નાગરિક તરીકે આપણે આપણી ફરજ નિભાવીએ તે માટે આપ સૌને વિનંતી કરું છું અને આપ સૌ સહભાગી થાઓ અને આની ઉજવણી સાર્થક કરો એવી મારી આશા છે.
સંખ્યા વધી રહી છે, બરાબર? તો શા માટે આપણે આજે રોડ સેફ્ટી મંથની ઉજવણી કરવા માટે શા માટે એકઠા થયા છીએ, એનું કારણ આપણે જણાવીએ કે આપણે જે અકસ્માતો છે, આશરે ભારતની અંદર 1.5 લાખ લોકો દર વર્ષે મૃત્યુ પામે છે એક્સિડન્ટની અંદર. અને આપણા સાબરકાંઠાની વાત કરીએ તો આપણા સાબરકાંઠામાં બી 225 એટલે કે 225 દર વર્ષે લોકો મૃત્યુ પામતા હોય છે. તો આના પગે દિન પ્રતિદિન આપણે જે આપણે જાગૃતતા આવે એના માટે રોડ સેફ્ટી મંથની સરકારશ્રી દ્વારા ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વખતે જે રોડ સેફ્ટી મંથ છે એનું એક થીમ વાક્ય છે, "શીખશે સુરક્ષા, ટેકનોલોજી સે પરિવર્તન." એટલે આપણે જો નવું નવું શીખશું, આજે ટ્રાફિક નિયમો છે એનું આપણે શીખશું, બરાબર, તો આપણી સુરક્ષા વધશે. અને જે ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો, અત્યારે આપને ખ્યાલ છે, વ્હીકલ છે એમાં બી અત્યારે ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે, એન્ફોર્સમેન્ટ છે એમાં બી ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે. આનાથી ધીરે ધીરે પરિવર્તન આવશે, બરાબર? તો હવે આપણે જ્યારે પણ દિન પ્રતિદિન આપણે રોડનો ઉપયોગ કરવો પડતો હોય છે, અહીંયા ટ્રાન્સપોર્ટેશન માટે કે ગમે ત્યારે આપણે તો વ્હીકલનો ઉપયોગ કરીએ છીએ, તો આપણે એવો કોન્ફિડન્સ નહીં હોતો કે ગમે ત્યારે અકસ્માત થઈ શકે છે. આમ તો આરટીઓ બ્રાન્ચ આખા વર્ષ દરમિયાન રોડ સેફ્ટીની જે કામગીરી કરતા જ હોઈએ, પણ આ મંથ દરમિયાન ખાસ આપણે પ્રાયોરિટીમાં લઈશું. આપણે જે ઓફિસનું પણ વર્ક હોય છે, પણ એ સમય જે વધારાનો સમય આપણે એક્સ્ટ્રા આપણો સમય ફાળવીને રોડ સેફ્ટીમાં જાગૃતતા વધે એ માટે આપણે બધા એક્ટિવ થઈશું, જેથી અકસ્માતોની સંખ્યા ઘટી શકે, બરાબર? તો આ બાબતે દરેક સભ્યો આમાં અને તમારે પણ આપણે રોડ શા માટે જરૂરી છે એનું લઈએ તો હવે લાઇસન્સ આપણે લેવું પડે છે, બરાબર? અને જ્યારે પણ રોડમાં નીકળે તો આપણે એમ જ લાગે કે ભાઈ, હું રાઈટ છું, કારણ કે આપણે નિયમોની સમજૂતી નહીં હોતી. આપણે સપોઝ કે અહીંયા હાઈવે ઉપર આપણે ગાડી લઈને અંદર મર્જ થતા હોય તો આપણે કઈ રીતે અંદર વ્હીકલની અંદર આપણે કઈ રીતે વેઇટ કરવું, કઈ રીતે જોવું, કઈ રીતે, એ બધી આપણે માહિતી આપણે ખ્યાલ હોય તો ઘણો ફરક પડતો હોય, બરાબર? તો આ બાબતે જે ટ્રાફિક સાઇન છે, ત્યારબાદ ટ્રાફિક સિગ્નલ છે અને જે બીજી પણ માહિતી રેગ્યુલેશન છે, ડ્રાઇવિંગ રેગ્યુલેશનમાં જે આપેલા માહિતી, ઓવરટેક કઈ રીતે કરવું, ઓવરટેક કરવા માટે બી આપણે ખાલી ઓવરટેક કઈ રીતે કરવું એના બી 10થી 15 નિયમો આપેલા રેગ્યુલેશન 9ની અંદર. તો ઓવરટેક તમારે જમણી સાઈડથી કરવું, ડાબી સાઈડ કરવું તો કયા સંજોગોમાં ડાબી સાઈડથી તમે ઓવરટેક કરી શકો, કયા સંજોગોમાં ઓવરટેક ના કરવું. ખાલી પાર્કિંગ કરવા માટે તમને 15 વાક્યમાં એનું આપેલું હોય, પાર્કિંગ કઈ જગ્યાએ કરવું, કઈ જગ્યાએ ગાડી ઊભી ના રાખવી, આ રેગ્યુલેશન છે બધા. તો આવી સમજ આપણે ધીરે ધીરે આ મંથ દરમિયાન એને લોકોમાં જાગૃતતા ફેલાવશું, જેથી કરીને અકસ્માતોની સંખ્યા ઘટી શકે. અને આપણે આમાં આપણે નિયમ જાણતા હોય તો બધા નિયમ જાણે તો જ આપણે ફાયદો હોય. એવું તો નહીં કે આપણે જાણશું તો આપણે સેફ થઈ જશું. આપણે ગાડી લઈને જતા હશું, ઘણીવાર આપણો કોઈ પણ પ્રકારનો વાંક ના હોય તો સામેથી પણ કોઈ એને સમજ નહીં હોય તો બી એક્સિડન્ટ થઈ શકે. તો બધાને આ વસ્તુ આપણે જાગૃતતા કરીએ એ બાબતે આ મહિનામાં આપણે કામગીરી કરીશું. અસ્તુ.